પણ મારે રાગ રાગ હેડાય, મારા ઢેસણામાં નહીં હેડાતું.
નહીં ઓમ તાણે
હેડ હતું તે.
આ શંભુ તો ઊંઝા છે લ્યા.
અરે આ ઊંઘ્યા છે.
લે આવો નાગરભાઈ આવો.
જો જો, આ આ
અરે ચમનભાઈ કે દાદા.
ઓવાય રે.
હા
અલ્યા અરે ચમન કહેતો તો નાગર.
આના રે.
ઓહો,
ઓવા
અલ્યા મને તો મારા પેલા ખરે ડખો ગાલ્યો તો માણા નામો.
બેહો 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 બેહો. તમારા છોકરાને ભલી વાર ના હોય તો હું કરું?
હું ડખો કાઢ્યો તો.
અલ્યા પેલા ખરે જ લાયો તો.
અને આ મળો હારો એ કાળો મેચ છે આ તો.
ઓવાય રહ્યો. ચો નહીં કાઢો યાર.
અલે આખો દાડો તમે કે હેતમ કોમ આટલો બધો તમે કે
કોમ જેટલું કરું છું તમે નહીં જોયું હોય ઘેર.
તાને
પણ શ્યામ કે દાદા આ તો કાળો છે.
તે શું અમને કાળો એક જ થયું કે
એ તો એટલે
અલ્યા ભાઈ કાળો હશે તો મારા એના હાથના રોટલા મારે મજૂરી કરે છે તે મારે એના જ ખાવા.
ના હા હેડ મારે ચાલ તમારો
તમે કરાવવાનું કરો ને બીજી માથાકૂટ કરાવવાનું.
સંબંધ નહીં કરાવવાનો તારે.
અલ્યા કરાવવાનો તો છે પણ મારા મણીઓ કેટલા દાડાથી ચાલ્યું છે, નહીં ઘરનું કામ કરતો કે નહીં રોજતો, મારે ખાવું હું લ્યા.
અલ્યા બધું બાયરી વગર રોધા કોણ?
હું રોધા કોણ?
અલ્યા પણ હાલ શું હલાડા બધા કરવાના હતા અલ્યા નાગર ને શંભુડા તમા.
અને મારું એ અમુક જોજો બસ હો, પૈસા થશે મારા.
હા ના પૈસા તારા લ્યા.
તારે દોઢ લાખ કીધા છે અને પાંચ હજાર મારા.
અલ્યા શોથી લાવે મણા?
અરે
પેલી પૂણો પૂણો વીઘો વેચી મારવાની
અલ્યા પાછું એ વેચી મારા એ તો પાછું શોકર મજૂરી જવું લ્યા.
તાન. એ તો અમારે કરવાનું છે, તમારે કરવાનું છે.
તે શિયા ગામ જવાનું છે?
તો બહુ ગઢા છે, ઓથી અઢીસો કિલોમીટર થાય.
ઓહો જો જ્યાં છે લ્યા મણા,
ગમે તે જવા દો ને.
ત્યાં થોડું ગામમાં પડ્યું છે.
ત્યાં તો ગાડીઓના ભાડામાં તૂટી જહો.
તે ગાડી બાડી કરી દો તમે ના હોય.
એ તો એક વખત લે ભાઈ, પછી હવે તહેવાર બેવાર આવે મેં લે.
અલ્યા પણ પૂર્ણો વીઘો વેચી મારો થી મો આવશી છે એટલા.
તમારે કરાવવું છે કે નહીં કરાવવું કયો તો હું જતો રહું છું.
અલ્યા કરાવું છું લે, પણ આ પૈસા ચોથી લાવશું?
એ તો હું લાવો
આ છેટ આલું તમે ડખો
તે જેટલું ભાડું
તમારા
કરશો પાછો.
તો આ ગાડી
ભાડું તો બીજી ગાડીઓ વાળા તો વધારે લે, સો હજાર સાત હજાર કહેતા હતા, પણ મારા ઘરની ગાડી છે.
અને યુવાની ગાડી છે તે યુવાની લઈ લો કે ઓવર
ઈવાની છે તો પછી લઈ લો કે તાણ.
ઓવસ હા ગેસ પૂરા દેજો તમારા છોકરાને પછી દખ મારે
ગેસ પુરાઈ દેજો તાને.
હાર જાણો જે તારે ગેસ પુરાઈ દેવો મારા ગેસ પુરાઈ દેવાના લાવ્યો છું કે પૈસા
હું મારું પણ ઊભા રહો,
ઓવર આવ્યો છું પાંચ છ હજાર રૂપિયા પડે ગુદામ
તે પુરાવજો તાણ. કેટલા આવે છે સિટી વચમાં?
એ તો આવે છે હિંમતનગર.
કોક નાસ્તો બાસ્તો કરાવો તો પડશે કા.
ઓવા
બધું કરાવજો પણ તમે હેડો કે એક વખત
હાલે ઉભા તો ના કર,
અલ્યા શાંતિ રાખ, મને ફોન તો કરવા દે પેલા
શાંતિ રાખો, ફોન ઈવન કરવા દો
ફોન
ઘેર શીખને.
ગેસ.
બોન કરી વાત કરો ને.
નહીં શાંતિ રખાવી, મારા હાથ તપી ગયા છે. હું
પેલા રમોજી ઘેર શીખને મારે પૂછવા તો દો.
હા ફોન કરો.
હેલો,
હા બોલો.
હા રમાજી ઘેર છો?
ઘેર છીએ ને?
અમે આવીએ ને આજે પેલા સંબંધ માટે વાત કરી હતી ને એ રે.
કોણ કોણ આવો હો સંબંધ માટે એમ?
ઓવા એ છોકરો લઈને આવીએ છીએ, બાપો પેલા બીજા ભાઈ બસ અમારા ગામમાં નાગર કરીને ચાર જણા આવીએ છીએ.
તે કોણ કોણ આવે છે પછી? હા તો તે આવો બરોબર, હું વાત કરી દઉં તું હમ.
હવે ઘેર જો ઈવન કહેજો રોટલા બોટલા કરાવજો હારા પાછા.
હા તો હું હમણાં કરું છે તો ઘેર. અરે રોટલમાં આ કે પેલા ખોમ પછી કન જશું આપણે.
એ એમ કરશું તમારા ઘેર ખાઈ લઉં.
હા રોટલા પર ઘેર ખાઈ પછી હું વાત કરી દઉં, પછી જશું આપણે તો.
અરે તઈ નહીં રહેતો કે એ હારેડા મેં આવીએ.
હા એના જ છીએ આ બધું. હા આવી જાઓ.
હા
પાછો બીજો વચમાં છે
અલ્યા ત્યાંનો તો એ અમારે
કયોનું મોરવાઈ જોવો ના.
તે એને કોઈ આલવું તો પડશે કે.
હાડું જ છે, એ તો કરશું.
તમે જાતા એકલા એકલા જ જાતા
અલ્યા મારા વખત તો અમે ચાર જણા થઈને મારા ડોશી તાર માને લાવ્યો તો.
કે વાય ચાર જણા જ નહીં, હાથ જણા.
ચાર જણા છે કે તાને
અલ્યા પણ પાછળ
આમ થતું હોય થવા દો.
એ તો કરીએ છીએ,
એમને અત્યારે એમને બહેરો નહીં આવતો ડોહા.
તાન ખર્ચો થયા વગર તો
પણ આ કેટલા વચમાં તમે રાખ્યા છે લે ચોથી લાઈન હું હાલો
આ તો ભાઈ લફણું લાવવાનું છે, બીજું પેલું નહીં.
કર્યા છે મણાય તો
તારે
આ તો હોતો હોતો મેલે કે તાનો મેર આવે.
મારા ડખા કર્યા. હાલ લ્યો હળો ભાઈ, મોડું કરવાના, રાતે ઘેર આવીએ.
હાલ લેડો હેડો હેડો.
તાન એમને આવે ખરો.
તારું
મારો ચંપલ છે, તમને દેખાતું નહીં.
હા,
તારો છે
ઓહો,
અને અવળો ને અવળો પહેરો છો આ ઉતાવળમાં.
આ મારો તાણ. લો ગાડી બાડી પાછી આપવા દો તાણ.
હા હેડો બેજો
હા, આ બધા હળો
પાછળ બેહું કે આગળ હું?
આગળ આગળ તમે તો.
તમે આગળ બેહો.
હા
દેખાય છોકરા બાપો
મને આગળ બેહું છું.
બેહો, તમારે જો બેહો બેહો, તમે પેલા બેહો.
હા, બેજો આગળ.
તમે હશો તાણે મારે બાયરી આવશે.
આવું બેજો હળો.
અલે વાયરો અડક.
ઓ
બેહો, બૂમો પાડ્યા વગર.
આ કેટલા આવી ગાડી આમ કદી બેઠો નહીં.
તાણ બેહા.
તે આગળ બે હવા ના મળ્યો.
આ બે
પટ્ટો બટ્ટો ભરાજો ને, પોલીસ વાળા પથ્થર મારી ફાડશે.
અલે કેટલો છે પટ્ટો લે મણા.
આ એટલે ભરાવો પટ્ટો,
આરે પટ્ટો કહેવાય કે લે કા ભરાયો મી તો.
ભરાવો હેડો.
બધું મારાને પૂછો.
અલે પણ હું શું જોશું ગાડીઓમાં, મારા વખત તો ગાલ્લો હતો. અલે આઈ ગયો.
આઈ ગયા બોરી વાળો જ છે.
આ બધું વાનું છે
આવો આવી જાઓ.
ઓહો, મારા હાથું
તે ઉતરો કે શંભુ પેલા તમે મને પાછું ઉતારો.
હાલો
મને કોણ ઓળખાઈ લે મણા?
હા, ઉતરો હેડો.
આપણે કોણ ઓળખા પેલા?
લ્યો.
લેડો
નાગર આરી શેઠી તો આ બાજુ હારી છે લ્યા મણા.
હા બોલો. આ ગાન ને બહાર એરંડા સારું પડ્યું છે.
મણા આપણા કપા હુકાઈ જશે.
ત્યાંનું હોય તો લીલા એમ છે જો.
આ જો કપા બપા પડી છે.
ઘર આવી ગયું હાથું.
ચાલ ભાઈ હેડો.
આઈ ગયો.
ઓહો, પાછા પાછા પગો મેલા કે
આમ હેડ તાન હેડો કે
અલ્યા આયો આયો, તમે આગળ હેડો.
છોકરો કે
હેડો.
લેડો.
અરે આવો શંભુજી,
અલે હા રમાજી,
હા
આવો મહેમાન,
હા હા
હા,
આવો મહેમાન,
આ આયો ને
ઘેરે છે તઈ.
આવો. આ ઘેર તો ફોન ઘેર છું.
ઓહો, એનો ફોન કરે કે ઘેર છે
બેહો,
તો જેમાં હારી.
એ ચાલ્યા જ અહીં.
હા
ઓહો બેહો,
એ બે હા બે
તે એક જ ખાટલો છે.
એક જ જગા તબેલા તો
ના તમે આ બાજુ બેહો હેડો.
લે મો ઉભો રહું.
બેહો મહેમાન તમે.
જાઓ ભૂલ આવે ભાઈ.
ના બેહો બેહો તે
ના હું ઉભો રહું તો ત્રણ જણ બેહો.
તે છોકરો પૂરા હેઠો હતો નહીં.
અને આ મહેમાન જો બેસી તારે
હા હું તો બે લ્યો
આ બાજુ બેસીએ તો.
એ તો બેસી વન ચિંતા કરશો
વચ્ચે હોય
નકર તમે આ બાજુ આવો તો
નહીં.
હા બે ચાન તમે એ બાજુ રહો.
ના ચાલશે છે.
તમે આ બાજુ આવો કે મહેમાન અંગાથી વાતચીત કરો.
અરે આ બાજુ તે બાજુ કઈ બે હો કે
હા લ્યો બરોબર તો લેરો ને.
તાને બેઠા.
જય
હવે તમે વાત કરો અને તમારા હાથો.
પેલો વાત કરી હતી કે મહેમાન ઘેર છે કે તો બસ આપણે જીએ કરે મોડું કર્યા વગર.
હવે હવે વાત થઈ જશે આજુ. હવે વાત તો થઈ જશે. હા તો જીએ બેહો ઘડીક વાર, પછી જીએ આપણે.
તે રોટલા બોટલા કર્યા નહીં?
રોટલા થઈ ગયા છે.
અલ્યા
અરે ખાધું નતું, હિંમતનગર નતું ખવડાયું.
હોટલમાં તો ખાઈ ના આવ્યો પછી કેટલા વખત?
અલ્યા થોડું હોય તો અબુ ને મારે ખાવા જોવે છે.
એટલે એ તો ઘેર જઈને ખાવાનું હતો.
ના ના
અલ્યા મને ભૂખ લાગી છે.
નહીં લાગી, જે કરવા છે કરો કે ભૂખ
મારે તો નહીં ભૂખ લાગી.
આ મેં કીધું તું પૂછ્યો જવા તો ખવડાવવાનું કવા
કર્યા વગર.
એ તો રોજથી હોય,
મહેમાન.
ખાધું તું.
ખાવાની ચિંતા કરશો નહીં, બનાવ્યા છે રોટલા.
અરે
ના કર, હજી બીજો શું જવાનું છે?
હજી બીજા ઘેર જવાનું બાકી છે, મેન ઘેર તો આ તો ઈવન
આ તો અમારા સંબંધી છે.
આ રાત તમારા સંબંધી તો મેં કીધું હવાની છોડી હશે.
ઈવન હાથું નહીં આયા.
ના જો અવળું અવળું કૂટો છો જોડ્યા વગર.
ઈવાની છોડી નહીં.
અલ્યા જેટલા હલાળા કર્યા છે મણા.
થવા દો કે થવા દો, હલારા હલારા કર્યા વગર.
અલ્યા પણ પછી ઘેર પેલા બધા બેસો કોણ પાહ
એ તો કહી દીધું છે પાડોશ આડોશ પાડોશ વાળા.
કીધું તું
ઓહો, કીધું છે બધાને.
આ તમારા હિસકા મારે ભેંસું પૂછી નહીં મારે
ના કરતા જો જવાનું હોય હેડો પછી.
ત્યાં માર નહીં મળતી.
લેડો તાને.
હા શંભુજી,
હા
જે વાત કરવાની કરી લેવો.
અરે આ સી વે ભાઈ,
ઓવા એ ચમનજી
હા, એ ભાઈ છે.
અરે પછી આ છોકરું કઈ હજી આમાંથી?
ઓવા આ રહ્યો ને.
છોકરો આવ્યો.
અરે છોકરું છે,
ઓહો,
ઓવા એકદમ સીધું છે ઓઠા જેવું.
આ છોકરું તો સીધું લાગે, બરોબર છે. ના ના કમ્પ્લીટ છે છોકરું તો.
હા હા નાગર છોકરાનું નામ છે
હા શંભુજી, આ છોકરાનું નામ છે
મણો છે તો ભાઈ.
ભાઈ હાટું માનો.
મનો સાહેબ, સોયું નામ મણી.
ઓવા સોરીનું નામ શું છે?
હા
પણ મેડમ એ આવેલો જ છે કે મળી છે
હવ
મેં
મળો એ.
મેરા આયેલો જ છે મનાની મની.
હા, મેં
અને
અલ્યા પણ મારે મારો એકલો જ છે, બીજો નહીં પાછો.
અને તમને એક ચોખડ કરી દઉં, સોરી થોડી અપંગ હેડ હશે.
હા અપંગ છે
ઓવા
અલ્યા અપક્ષ છે તો તો રવા દે લે
અરે
ના બાબા, નહીં મેળાવા.
માણા.
મની પોણી ભરશે તો મનાના ઘરનું જ ભરશે કે બીજા નહીં ભરે.
અલ્યા પણ જ્યોતિ પાણી પલ્લાવશે તે.
એ તો ગમે તે ભલાઈ જાય, તમે પોણી તો એ જ પાસે તાનું.
અલ્યા પણ પેલા કુવા પાણી ભરવા જઈએ છે.
એ ગમે તો જશે પોણી તો એ જ
તો મને
અલ્યા નાગર આવું
ભરશે.
ભલે છે
છે બતાવ્યું છે.
એટલે જે હોય પાણી તો ભરલા કે હાખો કે તમે બેહો.
અલ્યા હું બે પણ આ તો અપંગ છે કીધું મહેમાન કીધું.
પણ બાપા, અત્યારે આપણે તકલીફ પડી છે, રોટલા કરવાની તકલીફ છે.
ઈ તમારો લોટો પાણી પીવું થોડુંક મોટી ગાલેરો
પણ
અરે આ મહેમાન મહેમાન બેહ બેહ, જો અપંગનું તો જોશો નહીં, છોકરાનું હોતા એ જુઓ તમે.
ગાલો ભલ્લાબાની છે. તારે હા,
અલ્યા અંધાય તો ખરું પણ મારે માણસને પાછા હસકારા જ કયો
એ તો બધા જ ખરા, હું કરો, તમારે ખાલી રોટલા ખાવાથી કોમ રાખો.
કરે અલાળા માણાથી તો.
અરે આ મહેમાન હાજી હોય છે ને એ આદમી કરતા હોય, જે લગ અપંગની વાત કરશો નહીં, હાજી ના કરતા હોય આદમી તો બધા કોમ તો આ મનો કરશે.
તમારે ત્રણ જણાને એક માટલી ભલ્લા બેચે ભરી આયા આપડે.
અલ્યા પણ મારા માણાનામાં હું ખોટ છે?
અલ્યા બીજી વખત શું એ ખોટ છે,
એ ખોટ છે.
એ તો બીજી ના મળો,
પછી ના આવે બીજી.
તો લઈ આવો મળતી હોય તો.
લઈ આવો તાન જો
એ તો મળો
આ તમારા નક્કી કેટલા મારી આ સંબંધીઓ ફોન કરવા પડે.
તાને.
અરે
તે તને પાલવા છે.
મને તો પાલવા છે, બધે પાલવા છે.
હા નાગર કરો ને હમા હમું કરજો પાછા.
આ તો હવે હોય કીધું ત્યાં બે ભાઈને કીધું તો ડફણું મારો તમને.
ઓહો, એ તને ડખાતો યાર.
અરે શંભુ એ તો ધોકા લઈને હમ પડે એવો છે યાર.
તારે જો તે બોલતા નહીં કે ભાઈ ખાંજેલો પેલો એ છે.
તાન તમારે સોય લેવા આયા છો તે બાઈ લેતા લેતા સોયથી
ઓહો,
લે ના કર, અમે જોવા જવાનું હેડો અમુ પછી
હવે હેડો તાન.
હેડો.
કોઈ ટાઈમ કાઢ્યા વગર
લેડા તૈયાર છે તો
હા, હેડો તા.
હા હેડો હેડો હેડો.
મારે ઘડીનો ટાઈમ નહીં.
તમારે શું છે તાન?
અલ્યા તમારા નરવા છો પણ મારા હોય વખાસ ગયા.
હેડા તૈયાર છે. મહેમાન વાત ફોન કરી દીધો હોય એવાનો.
મને નહીં આજ તો જોવા મહેમાન આપવાના હતા તે શિખર કેટલા રે ફોન ઉપર ફોન આયા છે કે આટલા આયા ને આટલા આયા. મને તૈયાર રહેજે, મહેમાન આપવાના છે, કોઈક આટલામાં જ જાય છે એમ. હો, કચરો બચરો વાત દેજે પાછી.
શંભુજી ઘર આવી જાઓ.
હા, વેવાઈનું નામ શું હતું?
હો પેલા રે શું નામ કહેવાય? હા વેચાજી.
વેચાજી કે તમે ફોનમાં કહેતા હતા?
હા હીરા નામ
હા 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 હા, એને
મહેમાન આવો આવો આવો, પધારો.
મને ઘર તો સારું છે તારા.
ઘર તો સારું છે.
બે બે
હા
ઓહો,
બે આવો મહેમાન. અરે બે ભાઈ જ્યાં છે?
હા, રે ને વેવાઈ.
બે આવો. આવે ભાઈ છે નહીં?
ઓહો
હા, બે ભાઈ તો અમારા લાગે છે પાછા હો.
ઓહો, ચમનભાઈ.
જમનભાઈ નોમ જમન
ઈ માનો હોય ગયો છે માનો.
એવું છે એમ?
ઓ વાહ, અને એક ના એક જ છે મારે,
આ એમો એમો આવો છે ને માનો હોય ગયો એમો તમને નહીં હોય ગયો
પણ આવડો મેલીને માં જતી રહેતી.
એવું છે એમ?
ઓ
મને એ ભીતપોની પાણી લાવજે,
લાવો.
માટલાનું ના લાવું પાછી, મહેમાન આયા છે.
હા
હા, મને તો ઉતાવળી છે હો પાછી અમાર.
લે બાપા.
લે હવે ભાઈ ના લો, લે પાણી પીવો.
હવે ભાઈ હાલો.
અરે મણી.
આર્ય મણી
હા,
શ્યામ નહીં ઓળખતા?
ના કર લ્યો.
રામાભાઈને ખબર છે ને?
અમે તો ઈવન ખબર, અમે તો
મને ખબર હોય ઓળખું કે
હા, ના ના આયેલા નહીં.
અમે તો તમારા ઘેર આવેલા.
આ ખરે. હા વેચાજી આ મારા હાડું છે.
હા, આ વાયા વાયા કરી છે.
હા
લ્યો
ઓહો ઓહો,
આ ઈવન ભાઈ બંધ હશે પાછા રહ્યા.
હા એ ભાઈ બનશે.
લ્યો,
લે પીવાનું.
છોકરું ભણેલું તો સાકા
તે રોમા આ શંભુ
હા બોલો.
હા,
પેલા શું વળાઈ હતી?
એ તો આપણને ખબર, એને બાપાને ખબર.
અલ્યા પણ મારા પાછા ઘેર ડખા ના આવી ભાઈ.
ના
ના આવે. ઈમલી વરાઈ હતી, ઈમલી.
ઈ વળાઈ હતી તે શેમ છૂટી કરી?
ઓવા છૂટી એ છોકરો ખરો દારૂ પીતો બહુ.
એ બધું તમારે તો જોવાના આવે છે. મેલો કે શાક કોઈ લેવા છે,
અલ્યા મને પૂછવું પડે મારે.
આ વેવાઈ તો બધા નખરો કરે છે ભાઈ.
પૂછવા આયા છો?
અત્યારે તમે લઈને આયા છો ને.
ના, એ તો નહીં બોલ.
અરે આ શંભુજી શું છે? તો ભાઈ વ્યવહાર હતા નથી જુઓ.
એ તો એટલું હાલ તો આપણે ચો ડોહાને જવા છે છોકરા
અલ્યા ઉભો મને પૂછવા તો દે લે, એનું નામ તો હું પૂછ, હું નામ રાખ્યો છે? અલ્યા આ તો અખલાય છે માણા.
તે હું વાંધો છે?
અલ્યા એક
એમબીબીએસ કરેલું છે.
અલ્યા એ તો બરોબર છે, પણ એક બાજુ અપંગ ને એક બાજુ અખલાય છે, મારા હાના પાર પડશે આવા મણિયા.
આ તમારો છોકરો જો અને મારા દૂધ જેવી છોડી છે.
પણ રોટલા તો કરશે કે
તાર રોટલા તો કશે કે તમારા રોટલા ની
તમારા.
તમારા ગામમાં કદી પેલી નહીં
ખોટ છે.
અલ્યા પણ ગામમાં તો અળિયો મારે કાઢવાની કે,
આપણે હાલ તકલીફ છે, ખાવાની તકલીફ છે, બીજી કોઈ તકલીફ ખરી?
પણ આ ગામમાં શાનું જઈને પાર પડશે લ્યા.
કોમ નહીં કરે, રોટલા કરશે તો.
અલે બાપ બે પે ઓય આઈને ચાલજો ચાલ્યો છે, શાંતિ રાખો કે દિયો.
તાણ હું
અલ્યા શાંતિ જ છે કે,
તાને અરે ભાઈ એમ છે કે જતા રહો, ધોકું ફરી વાર છે હમણાં.
તાનો
પણ અમે રહીએ છીએ ખેતરમાં, મારે અટાણું લેવા જવું.
એ તમારે જવાનું એ ના થાય.
બાયરી લેવા આવ્યો શું લેવા આવ્યા?
અલ્યા મારા પગે ઢેસણમાં રવાતું નહીં.
એ તો બધો ટોપો હું કરો, તમે ચિંતા કરશો નહીં.
એ તો કરશે આ ભાઈ.
અલ્યા નાગર, અલ્યા આવી પહેલી ચોખટ કરી હોય તો હું માણસ ના લાવત.
હો. અરે એ હું તો જોવા આવ્યો છું ભાઈ યાર.
એ ભાઈ રવા દેજો, ના કરવું હોય તો રવા દે. જોરાજી મારે તો પહેલાથી આદત.
અલ્યા એ તો સહજ મગજનો ભરેલો મગજ ચમનની એવો છે.
એ ના ઘડી ઘડી આ મારા પાછા લાલ્યા લાલ્યા રસી પાછા.
એ તો એના છોકરા રાખવાની છે, એને નહીં રાખવાની.
તાની વંચો રાખવાની છે.
છોકરા અમુક જોવાનું છે આપણે.
હમ.
એ તો આજને કાલ છે.
પણ મારે તો બીજી વખત છૂટી જાય તો મારે તો પાછું ઘડી ઘડી ઉપાધિ ઉપાધિ કા.
અલ્યા માણા તને પાલવા છે
મને તો હો વખત પાલવા છે,
મને એ મને તને છોકરો ગમે છે?
તો પાછું
છોકરો ગમે છે ને?
મને તને ગમે છે મણી?
મન તો ગમત છે.
જો બે જણા વાતો કરતો હું પૂછપરછ કરી આવો.
ઓ જોઈ લીધી ના, હું તો મોય વાત નહીં કહીશું કઈ ગમત.
ના, વાત વાત કરવી હોય તો કરી દે
હા
ના ના ના, નક્કી જ કરો, માર તો એમ કેવું છે.
તમારે.
તે નાગર ના હોય તો હાલો રૂપિયો તને નક્કી કરી દઈએ.
બોલો. હવે નક્કી કરજો ફાઇનલ.
તે હાલ લઈ જવી શકા.
ક્યાં લેવાનું?
હા હા પાછી હોય તો.
તૈયાર હોય તો હાલ લઈ જ જઈએ.
પછી ડોહો લફારા કરે એ વાતો નહીં કા?
ના ના, કશું કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
ના કે અમારે મને ને બધું ગોદા ગાલે એ વાતો નહીં કા?
ના ના, એવું કોઈ ચિંતા કરવા જેવી નહીં.
તમે ચિંતા કરશો તો હું બેઠો જોવા મણી કોઈ હાથ નહીં અડાડે.
આપણા છોકરા હું જોવા, છોકરા હું જોવા છે.
ના, સમય સારો લાગે છે.
હા,
હા, વ્યવસ્થિત હોય યાર.
આ વેવાય જ બરબર કરે છે.
કારો છે પણ તમારે કોઈ માથાકૂટ નહીં.
અલ્યા મને થાય, મારા છોકરો છે.
થાય તો ખરું, પણ હું બરબર કરવાનું.
એ તો ઉંમર થાય ને રખવાય.
વેચકબા, અમારો ડોહો છે એટલા દારા
હા
હા
એ હું ખાલી છોકરા મૂછો હતા ખાલી.
પછી પાછળ મારે, અલ્યા પણ મારા પાસે પાછળ ઇસ્કારા ના થાય.
હા,
મારો મોય વાત કરી.
છોકરા ગાડી વાત કરવાની કે છે મણી અમારે.
હા, જો
મોકલો છોકરા ના
સમય
બેટો હા બે હેડો. હું તારો તો
હું ખેતી કરું છું.
હું ટુ ટુ આવું તું
હા,
હું હું આવી છું.
રૂ કપા નેંડા.
તમે મારા જેવું બોલો છો,
નહીં બોલતો તારા જેવું, હું ચોખ્ખું બોલું છું.
મારા વાત પાડો છો.
નહીં વાત પાડતો મેલકી શાર બથી ઘણું સંતુ છો વાત પાડવાની વાત લાવશે પાછી. પેલો બાપો ભરશે તો પાછો નાશે.
હું કહું મને રોટલા કરતા નહીં આવડતા,
હા, અલ્યા રોટલા કરવા તો તને લીધી છે, તારે તને નહીં, તારે બીજું કોમ કરવું, ખાલી રોટલા કરજે બેઠા બેઠા, બીજું તો મારા બાપો કોમ કરશે બધું.
મને તો શાક નહીં આવડતું, રોટલા નહીં આવડતું.
એ તો બધું હું તને શીખવાડી દઉં, હું બે બે વારમાં શીખેલો છું ને, તને બધું શીખવાડી દઉં. પછી તો તું ખાલી રોટલા જ કરી દેજે, તારે બીજું કશું કરવું જ નહીં, ખાલી રોટલા કરતા જ આવડે છે ને, એ હું શીખવાડી દઉં, એ તો ચિંતા કરે નહીં બધી.
હા, નહીં આવડતા. હા,
હું કીધું ભાઈ કશું બોલતી ના કે મને આવા આવો આવડતું નહીં, નહીં આવડે, મારો ડોહો હમણાં દોઢ ફૂટ્યો નાખશે પાછો ઓમ.
તાર બાપાને કહેજો પણ બોલો ના.
નહીં હું શું તને નહીં બોલે તો ચિંતા કરે નહીં.
એ હા.
એ હા,
મણા અલ્યા શું સુધી મોય રેતે?
હા.
આ થોડી વાત તો કરી
અલ્યા રખવા કરે બે યાર, રખવા કર્યા કર.
આ વેવાય છે રખવા કરે છે યાર.
અલ્યા પણ મોય કલાક છું, મારે એક ના એક જ છે.
તારે આવશે તો બે જણા વાતો કરે છે.
અલ્યા પણ મારે એક ના એક છે.
આ અમાર છોડી નહીં મોકલવાની.
તારે
તાનું આ હોય આ જમાઈ છે તો રશે ખરો હોય રશે પાછો
અલ્યા આ તો પણ વેવાઈ
હા બંધ કરો,
અઠવાડિયું.
પૂછી લે ખાલી છોકરાને ગમ્યું
પૂછી લઈએ. ભાઈ મને ગમ્યો,
મને તો મેં નતું કીધું હો વખત મને ગમે છે, મારે આ મણી જ લઈ જવાની છે, બીજી લઈ નહીં જવાની.
બસ કરો ફાઈનલ કંકુના.
તે કરો
પણ કંકુ લઈ લેતા.
આ તે કરી તૈયારી બધું કરાવી દઈએ બરોબર.
મને એ કંકુને લાય હે તો બધે તૈયારીઓ ઉપર આયા છે.
હું કઉ છું આ કંકુના કંકુના કરે કે લાગે ફૂલ હાથ કઈ નાખીએ.
અરે ભાઈ શાંતિ રાખ, મને કરાવીએ છે તને ફુલહાર કરાવીએ.
આ ઘરે પડી આપવું ના કરતો હોય કણ
વાત સાચી છે પણ લોહાન પૂછવું પડે તૈયારીઓ શું કે નહીં.
પણ ભાઈ આ તો હોવનનું હગું રાખવાનું તો
પૂછો કે તો
તારે
એક બે વખત આવ્યો હતો, હું હતો હતો
આ માણો બોલે ને એટલે વાર્તા પૂરી હોવાનું હગું થઈ ગયું.
તો બોલાવો મળીને કરો ફુલહાર.
મને ઓય આયા તો હગું કરવાનું કીધું હાલ ના હાલ ફૂલ હાર કરવાનું કીધું, ફૂલ હાર કરવાનું કીધું.
સારું કે સર વિજયબા
એ તમને લઈ જવાનું કહે છે આમ, તે તૈયાર છો કે
એ ઓ લે હેડો, અમાર મણી એ
તે આવા તાર બાર.
હા બહાર આવો.
તૈયાર છે, હેડો તમારો મણો એ તૈયાર છે, ફૂલ હાર કરી દઈએ તાર.
હો પૈસાનું ચમ કરશું?
પૈસા તો કીધા ને દોઢ લાખ રૂપિયા
પણ ભાઈ લાયા છો ચમનજી?
અલ્યા ભાઈ પછી મેકલાવશું.
આ તો મારા ભાઈ વિશ્વાસ રાખો, આ તો ડાયરેક્ટ ખાલી જોવા આયા હતા, પણ પૈસા તો પોકા જઈશું
પછી પાછા ક્યાં મોકલાવજો?
પૈસા તો પૈસા તો
હોવાના ઘાટ, ચિંતા કરશો નહીં.
પૈસા આવી જાય.
મારી જાય
તમારો હોય ને
શંભુભાઈ ને રમાભાઈ ને
મારી જવાબદારી
હા
બેને ઓળખું હું.
હા હા,
બસ.
બસ.
આ તો પૈસા કીધો તો લઈને આપણે આપણે તો આગળ જોવા આયા હતા એટલે.
જો અઠવાડિયામાં પૈસા નહીં આવે ને તો હું બાઈક લઈને લઈ ગયો મણીને પાછો.
હા હા બરોબર.
શું કીધું?
એ હા, વાંધો નહીં.
અલ્યા શંભુ ના જલ્દી કરો કે પછી મને ઊંઘ સારી છે.
શાંતિ.
લ્યો હવે ભાઈ તો અત્યારથી પાછો
આના ઊંઘ ચડી છે તમે
છોકરો પૈણાવા આવ્યો છે, ઊંઘવા આવ્યો છે.
બકાવો ખાવા માંડે.
વેલ વેલા બાયડી લેવા ઊંઘવા આવ્યા છો.
અલ્યા નાગર ઊંઘવું પડે, થાકી ગયો.
આ ઘેર જઈને આવું જ કરશી
એ તો ઊંઘી જ રહેશે આખો દાડો.
પાછું મને પછી એ ચાલ આ ટેકનોલોજી ને એવું કરશી તો
એ તો કરશી ચમન.
અલ્યા બે ભાઈ મારા માણો જ કોમ કરે છે, હું શોય જતો નહીં.
અરે બધા છોકરો કામ કરશે બરોબર, એ ચિંતા કરશો નહીં.
હવે છોકરો કામ કરશે.
પણ મને ગોદા ના મેલ.
વેવાઈ હારબાર લાયા છો કે નહીં?
હાર બાર તો અત્યારે એવું કરવા લાવી દે હું એ
અરે મને જૂના હારબાર પડ્યા લાવો કે હમણાં ટાઈમ જાય છે આપણે.
આવ
ઓવર લેતા આવો.
મને તો હાર તૈયાર કરીને મેં લેતું કો મને.
ઓ બા ખટકો રાખો. અલ્યા ભાઈ ભાઈ ખટકો રાખો કે પછી મોડું થા.
ઓહો તમારે પાછું લોબેન જવાનું ખરું કે
ઓહો
અલ્યા પાંચ વાગ્યા,
છેલ્લા ચાર પાંચ કલાક થતા જ થતા આવતા.
અઢીસો કિલોમીટર થાય તમારો
અઢીસો કિલોમીટર સો સાત કલાક થાય.
તો આઠ કલાક
આ લે
ફોન તો.
થાય.
ફૂલ હાર આવી ગયા.
લે લાયો માણા પહેરાઈ દે ને લ્યા.
હા હેડો, ઉભા તો કે દે ભાઈ.
આ વેવાય ને ઉતાવળ છે વધારે.
એ નાગર ઉભા થાઓ.
અલ્યા મારા ઘેર બરધ્યાય ના વગર હું ના છે તે મારે શું આવવાના છે.
વેવાય ઉભા તો હેડજો.
અમુક
તમારે નહીં પહેરાવાના, પણ માનાનું બહાનું ઊભું તો રહેવું પડશે કે
બે વાર ઘડીઓ થોડો ઊભું થવું પડે બધો.
શંભુ આ બાજુ.
એ કંકુ બંકુ એટલે આવો ચોલ્લા બોલ્લા કરાઈને બોમને.
મેલો ક્યાં ફૂલ હાર થઈ જાય એટલે વાર્તા પૂરી.
ફૂલહાર થઈ જાય એટલે ઘણું.
ઓય તો મનાના
આમાં સમય કે ખરું હેડો ને.
હવ.
અલ્યા પણ અભળો તો ખરા, નાગર પકડજો પણ ના પાછો.
મનાને
નહીં પડે એમ તો પડી આવા નહીં.
પડે એ પડે તો.
મનાને મણીનું હો વરનું હગું થઈ ગયું પાક્કું.
પાકું.
જીવસી ત્યાં સુધી લ્યો મણી.
સસ્તી રામ સસ્તી રો અસલ વાત થોડી સસ્તી લેડો.
મારે હલાળા કર્યા
હેડો બધાને.
થેલો બેલો લીધો.
શંભુભાઈ, આ લ્યો, આ મનીનો ઠેલો
એ હાલો બાપા, ઈવન બાપા હાલો.
વે ભાઈ ના લો, વે ભાઈ ને.
કાના એ ભાઈ ને એ લ્યો, મનીનો ઠેલો માથા કરો ના હોય તો.
ઓવે હાલો.
એ તો લાવણ જ કરીએ છીએ.
હા, લઈ અને હાથવજો પાછા, મણી જેવી હાથવો છો
એમ હેડો બોલ્યા વગર.
એ હાર
હો.
હેલો.
હાર આવજો હો ને. અને ગાડી હોય લાવી દીધી હોય તો તાણે
એ જાઓ તો તમે રોહન, તમે
અરે આવજો, આવજો હો.
અમે નહીં એમ નહીં કે તો ગાડી હોય લાવી દઈએ કે મણી ની હેડાતું નહીં ને.
રોતા ના. એ તો ગાડીમાં તમે હાચવીને બેહારજો.
અત્યારથી હેડાવાનું ચાલુ કર્યું હો.
હવે હેડો.
લેવા વિકાસભાઈ,
જો કે કરા
હાવ હા હા, આમ ચિંતા ઓછી.
થઈ ગયો આપણો કામ હો. તમારે એમ ચિંતા ઓછી એમ. હા તો હા, તમારું ટેન્શન નહીં, બરોબર?
આ મનીનું ટેન્શન હતું મને એ. હા હા, પણ તમે પાછા દેખ રેખ રાખજો પાછા, તમારા હાટું કહેજો.
અમારીને ઘર સંભાળશે. એ તો હું જોઈ હું જોયું ઓટો મારવા થઈ ચિંતા કરશો નહીં, બરોબર?
હા હા, શું કીધું?
અઠવાડિયે અઠવાડિયે હું જોઈ.
હા, અને પૈસાનું કહેજો પાછા, લેતા આવજો ને કે પછી હું મની લઈ ગયો બાઈકમાં પાછા.
પૈસા મારી જવાબદારી, પૈસા મારી જાય.
અઠવાડિયાની બોલી છે, પોત દાડામાં આવી જવા દઉં.
હું હાટુનું કહું છું, હાટુનું આવી જાય, ચિંતા કરશો નહીં, બરોબર?
હા, અને મની પાસે પાછો ને એનો ફોન છે.
સર એ તો વાંધો નહીં, ફોન કરશું, બરોબર?
ઓહો હો ને. હા હા
હા, આવજો, હું ઘેર જાઉં હું એ.
અલ્યા મને રગ પહોંચવા ગયા ને પેલા બળધ્યા બળધ્યા કોણ પાહ
આયા આયા.
હવે બેજો હેડો.
નાગર ઠેલો મેલ્યો.
હવે ઠેલો તો મેલ દીધો.
લ્યો તમે બેહો પાછળ.
અલે બેહવાન કરજો ભાઈ ચમનજી.
આ બેહું ભાઈ.
બેજો હેડો.
ઓ બેહવાનો
હવે બેજો.
આ હું ઇસ્કારા જો કે મારા જોવા આયા તા ને લઈ લીધી માણીને તો લ્યા નાગર તારું
લઈ જ દીધી કે તાને લેવાની તો હતી અમે.
આમ લઈ લ્યો ને ભાઈ તાણી એમ તો
રૂપિયા આલ દીધા.
રૂપિયા તો બે ભાઈ માગતો તો.
એ તો પછી પોકાડજો.
એ આવજો બધા.
હા, આવજો.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.